હું પલ્લવી પંચોલી આપની સમક્ષ રજૂ કરું છું લેખક શ્રી અશ્વિનભાઈ રાવલની નવલકથા વારસદારનું પ્રકરણ છઠ્ઠું. મંથનને પોતાને કલ્પના પણ ન હતી કે 2 લાખનો પગાર સવિતા માસીને કહેવાથી આખી પોળમાં એની આટલી ઇજ્જત વધી જશે. એણે તો જસ્ટ મજાકમાં જ આવી વાત કરી હતી, પરંતુ પોળના લોકોએ તો એ વાતને સાચી માની લીધી. તમામ લોકોનો દ્રષ્ટિકોણ જ બદલાઈ ગયો. માણસ ગમે તેવો સારો હોય તો પણ એની સારપની કોઈ જ કિંમત હોતી નથી. એના પૈસાને જ લોકો સલામ કરતા હોય છે. હવે એ 2 લાખનો પગારદાર પ્રતિષ્ઠાવાન યુવાન બની ગયો. સવારે એ ચા પીવા માટે અંબિકા હોટલ ગયો તો ત્યાં જયેશ પણ એને જોઈને બોલી ઉઠ્યો, શું વાત છે મંથન, તે તો મને કાલે કહ્યું પણ નહીં. 2 લાખ રૂપિયા પગારની નોકરી તને મળી ગઈ. જયેશ પણ એની પોળમાં જ રહેતો હતો. કેટલો સંઘર્ષ કર્યો છે મેં, તું તો બધું જ જાણે છે. મહાદેવની કૃપા થઈ અને મારા દિવસો બદલાયા, મંથન બોલ્યો. તારી વાત સાવ સાચી છે. સમયનું ચક્કર ફરતું જ રહે છે. તારી આ ખુશીમાં આજની ચા મારા તરફથી, જયેશ બોલ્યો અને એણે નોકરને ચા માટે બૂમ પાડી. સવારે 11 વાગે મંથન દરિયાપુરની બેંક ઓફ બરોડામાં ગયો અને એણે એક લોકર ખોલાવ્યું. એનું ખાતું પણ આ જ બેંકમાં ચાલતું હતું. લોકર ખોલાવ્યા પછી એ ઘરે ગયો અને દાગીના ભરેલી વજનદાર પ્લાસ્ટિકની બેગ એક કપડાની થેલીમાં મૂકી દીધી. ઉપર બે કપડાં મૂક્યા, જેથી બહારથી કોઈને ખ્યાલ ના આવે. થેલી સાયકલમાં ભરાવી ફરી એ બેંકમાં પહોંચી ગયો. લોકરમાં એણે પ્લાસ્ટિકની બેગ મૂકી દીધી. રોકડ કેશના રૂપિયા આવતીકાલે મૂકવાનું નક્કી કર્યું. ઘરે આવીને એણે 42 લાખ કેશમાંથી 40 લાખ એણે એક પ્લાસ્ટિકની બેગમાં પેક કરી દીધા. 2 લાખ રૂપિયા જેટલી કેશ એણે ઘરમાં જ રાખવાનું નક્કી કર્યું. એ પછી એ જમવા ગયો. જમીને ઘરે આવ્યા પછી એ આરામ કરવા મેડી ઉપર ગયો અને પલંગ ઉપર આડો પડ્યો. કરોડો રૂપિયા મારી પાસે આવ્યા છે ત્યારે આ રીતે હું આળસુની જેમ ઘરમાં પડ્યો રહું છું એ બરાબર નથી. પોળનું વાતાવરણ પણ મારા માટે યોગ્ય નથી લાગતું. મારે જો અમદાવાદમાં જ સ્થાયી થવું હોય તો સેટેલાઇટ, થલતેજ કે બોપલ બાજુ કોઈ સરસ બંગલો કે ફ્લેટ ખરીદી લેવો જોઈએ અને કાં તો વહેલી તકે મારે મુંબઈ શિફ્ટ થઈ જવું જોઈએ. મારે એક નવી બાઇક પણ લઈ લેવી જોઈએ. અત્યારે હાલ ગાડી લેવાનો કોઈ મતલબ નથી, મંથન વિચારી રહ્યો. એ દિવસે સાંજે જમીને આવ્યા પછી મંથનને એક વિચાર આવ્યો અને રાત્રે 8:30 વાગે સીધો તોરલના ઘરે એના પપ્પા કાંતિલાલને મળવા માટે ગયો.
જય જીનેન્દ્ર અંકલ, મંથન બોલ્યો. કાંતિલાલ પોતે જૈન વાણિયા હતા. આવ આવ મંથન, ઘણા દિવસે ભૂલો પડ્યો, કાંતિલાલ બોલ્યા. હા અંકલ, કામ વગર થોડું અવાય છે, મંથન બોલ્યો. એની નજર ચારે તરફ તોરલને શોધી રહી હતી, પરંતુ તોરલ ક્યાંય દેખાય નહીં. મંથનભાઈ, ચા પીશો ને? કિચનમાંથી બહાર આવીને રંજનબેન બોલ્યા. એ મંથનને હંમેશા માનથી બોલાવતા. યુવાન છોકરાને તું તારી કહેવું એમને સારું નહોતું લાગતું. ના માસી, હમણાં જમીને જ સીધો આવું છું, મંથન બોલ્યો. માથે મુંડન કેમ કરાવ્યું છે? સગામાં કોઈ ગુજરી ગયું કે શું? રંજનબેને પૂછ્યું. ના માસી, તિરુપતિ બાલાજી દર્શન કરવા ગયો હતો તો ત્યાં મુંડન કરાવ્યું, મંથન બોલ્યો. એ આજકાલ માથે કેપ પહેરીને ફરતો હતો. ત્યાં તો તોરલ બહારથી આવી. એ કરિયાણાની દુકાને ખાંડ લેવા ગઈ હતી. મંથનને બેઠેલો જોઈને થોડી ખંચકાઈ ગઈ. મંથનને એ ખૂબ જ પ્રેમ કરતી હતી, પરંતુ એની સગાઈ બીજે થઈ ગઈ હતી. એ મંથન સામે આંખ મિલાવી શકી નહીં. નીચું જોઈને સીધી કિચનમાં ચાલી ગઈ. અંકલ, સેટેલાઇટ થલતેજ કે બોપલ બાજુ ફ્લેટ કે બંગલાના શું ભાવ ચાલતા હશે? મંથન જરા મોટેથી બોલ્યો, જેથી તોરલ પણ સાંભળી શકે. કોના માટે ખરીદવો છે? કાંતિલાલે આશ્ચર્યથી પૂછ્યું. મારા પોતાના માટે અંકલ, હવે પોળમાંથી મન ઉઠી ગયું છે, મંથન બોલ્યો. મંથન, આજકાલ પ્રોપર્ટીના ભાવ શું ચાલે છે તને કંઈ ભાન છે? તું તો એન્જિનિયર છે, તને તો ખબર હોવી જોઈએ ને. બંગલો ખરીદવાની તું શું જોઈને વાત કરે છે? હાઉસિંગ બોર્ડની સોસાયટીમાં એક રૂમ રસોડાનો ફ્લેટ પણ 10-15 લાખમાં મળતો નથી. તારું બજેટ કેટલું છે એ બોલ ને, કાંતિલાલ અકળાઈને બોલ્યા. હવે મંથનનો પિત્તો ગયો. આ માણસ પોતાની જાતને શું સમજતો હશે? હું જ્યારે ફ્લેટ અને બંગલાના ભાવ પૂછવા આવ્યો છું તો શું એ મને બુદ્ધુ સમજે છે? હવે બીજા દલાલને જ હું વાત કરીશ. પડોશીના સંબંધે હું અહીં આવ્યો હતો, જેથી બે પૈસા કમિશન તમને મળે. મંથન બોલતા હશે જ ઉશ્કેરાઈ ગયો અને ઊભો થઈ ગયો. કિચનમાં તોરલ કાન સરવા કરીને મંથનની બધી વાત સાંભળી રહી હતી. અરે પણ આમ ઊભો શું થઈ ગયો? મને સાચી વાત કર ને, કોના માટે તારે બંગલો કે ફ્લેટ જોઈએ છે? કોઈ મોટી પાર્ટી તારી પાસે હોય તો તારું પણ થોડું સમજીશું. હવે કાંતિલાલ થોડા નરમ પડ્યા, છતાં એ સાચી વાત સમજી શક્યા નહીં. મારા માટે 3 બેડરૂમનો મોટો ફ્લેટ અથવા તો બંગલો પોશ એરિયામાં જોઈએ છે. કિંમત ગમે એટલી હોય. અત્યારે માત્ર ભાવ જાણવા આવ્યો છું. લેવો કે ન લેવો એ પછી નક્કી કરીશ, મંથન બોલ્યો. પણ તારી પાસે એટલા પૈસા આવ્યા ક્યાં છે?
આ બધા એરિયામાં ખાલી 2 બેડરૂમનો ફ્લેટ લેવા માટે પણ 50 લાખનું બજેટ જોઈએ, કાંતિલાલ બોલ્યા. મારા બજેટની ચિંતા કરવાની તમારે જરૂર નથી અને મારી હેસિયત બતાવવાની પણ જરૂર નથી. મારું બજેટ 2 કરોડનું છે, મંથન બોલ્યો અને આ વખતે સાચે જ ઊભો થઈને ઘરની બહાર નીકળી ગયો. એના ગયા પછી રંજનબેન કિચનમાંથી બહાર આવ્યા. તમે પણ શું કારણ વગર મંથનને આટલા બધા સવાલો કરો છો? એ બિચારો ભાવ પૂછવા આવ્યો હતો ત્યારે તમે એને ઉતારી પાડ્યો. એની હેસિયત હવે પહેલાં જેવી નથી. એને કોઈ વિદેશી કંપનીની નોકરી મળી છે. મહિને 2 લાખ રૂપિયા પગાર મળે છે. 3 મહિનાના 6 લાખ રૂપિયા એને એડવાન્સમાં મળ્યા છે. એની કંપની એને કદાચ મકાનની લોન આપવાની હોય કે એના કોઈ બોસ માટે એને લેવો હોય. તમને ધંધો કરતા પણ નથી આવડતું. બિચારાને નારાજ કરી દીધો, રંજનબેન બોલ્યા. 2 લાખ રૂપિયાની નોકરી મળી ગઈ અને 6 લાખ એડવાન્સ? મને તો અહીં ખબર જ નથી, કાંતિલાલ આશ્ચર્યથી બોલ્યા. તમે તમારા ધંધામાંથી ઊંચા આવો ત્યારે ખબર પડે ને. આખો દિવસ ફોન ઉપર મંડ્યા રહો છો. આખી પોળ જાણે છે એક તમારા સિવાય, રંજનબેન બોલ્યા. રંજનબેનને પણ મંથન ગમતો હતો. મંથન એન્જિનિયર હતો, પરંતુ એની કોઈ ચોક્કસ આવક ન હતી, એટલે એ પોતાના પતિને સમજાવી શકતા ન હતા. તોરલનું દિલ મંથનમાં હતું એ પણ એ જાણતા હતા. છતાં કાંતિલાલનો સ્વભાવ એટલો જિદ્દી અને ગુસ્સાવાળો હતો કે રંજનબેન કંઈ બોલી શકતા ન હતા. જે છોકરા સાથે તોરલનું સગપણ કર્યું હતું એ તોરલ કરતાં 4-5 વર્ષ મોટો હતો. માથે ટાલ પણ પડવાની શરૂઆત થઈ ગઈ હતી. કાંતિલાલે માત્ર પૈસો જોયો હતો અને એ કંઈ બહુ શ્રીમંત પણ ન હતો. રતનપોળમાં સાડીની દુકાન હતી અને પિતા સાથે ધંધામાં હતો. એના કરતાં આ મંથન માટે માની ગયા હોત તો કેટલું સારું. તોરલ કરતાં માત્ર 2 વર્ષ મોટો છે, દેખાવે પણ એકદમ હેન્ડસમ છે અને હવે તો એ 2 લાખ રૂપિયાનો પગાર એનો ચાલુ થઈ ગયો છે. ઘરકામ પણ હવે મંજુબેન પાસે બંધાવી દીધું છે. આજે એ બંગલો કે ફ્લેટ ખરીદવાની વાત કરવા આવ્યો હતો. તોરલનું તો સગપણ પણ ઉતાવળ કરીને કરી નાખ્યું. હવે શું? રંજનબેન મનોમન અફસોસ વ્યક્ત કરી રહ્યા હતા. તોરલે પણ કિચનમાં મંથને કરેલી બધી જ વાત સાંભળી હતી. જોકે એને તો પોળમાંથી પણ સમાચાર મળી ગયા હતા કે મંથનને 2 લાખ રૂપિયાના પગારની નોકરી મળી ગઈ છે અને એણે ઘરે કામ પણ બંધાવી દીધું છે. આજે એણે પપ્પા સાથે કોઈ પોશ એરિયામાં સારો ફ્લેટ કે બંગલો લેવાની વાત કરી. જો મારી સગાઈ 2 દિવસ પહેલાં ના થઈ હોત તો હવે મંથન સાથે એના લગ્ન કરવામાં કોઈ વિઘ્ન ન હતું. માત્ર 2 દિવસ માટે કિસ્મતે મારી સાથે મજાક કરી નાખી.
બીજા દિવસે સવારે મંથન રિક્ષા કરીને બેંક ઓફ બરોડામાં ગયો અને 40 લાખ રોકડા લોકરમાં મૂકી આવ્યો. બેંક નજીક જ હતી, છતાં જોખમ હતું એટલે એણે રિક્ષા કરેલી. ત્યાંથી ફરી રિક્ષા કરીને નજીકમાં આવેલા બાઇકના શોરૂમમાં ગયો. ત્યાં જઈને એણે હીરો સ્પ્લેન્ડર બાઇક પસંદ કર્યું. ચેક લઈને જ ગયેલો એટલે એણે પેમેન્ટ પણ કરી દીધું. ફોર્માલિટી પતાવી ને એણે બાઇક છોડાવી દીધું અને ત્યાંથી એ દર્શન કરવા સીધો માધુપુરાના અંબાજી મંદિરે ગયો. દર્શન કરીને એ સીધો જમવા માટે રૂપાપરી પોળમાં ગયો. આજે તો ઉર્મિલા માસીએ પૂરણપોળી બનાવી હતી. ઘીથી લથપથ પૂરણપોળી માસીએ એને પીરસી. જમી કરીને નવી બાઇક ઉપર મંથન ઘરે પહોંચ્યો ત્યારે બપોરના 12:30 થઈ ગયા હતા. મંથનની નવી બાઇકે બધાનું ધ્યાન ખેંચ્યું. બધાને હવે વિશ્વાસ આવી ગયો કે ખરેખર મંથન પાસે 6 લાખ રૂપિયા આવી ગયા છે. મંથન બાઇક લઈને પોળમાં આવ્યો ત્યારે તોરલ પણ ઓટલા ઉપર જ ઊભી હતી. મંથન હવે આત્મવિશ્વાસથી ભરેલો સુંદર યુવાન દેખાતો હતો. તોરલે નિસાસો નાખ્યો. મંથને ઘરે જઈને બાઇકને પાર્ક કરી અને ત્યાં પડેલી પોતાની જૂની સાયકલને પોતાના ઘરેથી ત્રીજા ઘરે જઈને મૂકી અને ઘરની જાળી ખખડાવી. જયા માસી, આ સાયકલ મૂકી જાઉં છું. આજથી આ સાયકલ તમારો હર્ષદ વાપરશે. એ આવે તો એને કહી દેજો, મેં નવી બાઇક લઈ લીધી છે એટલે સાયકલની મારે જરૂર નથી, ભલે એ વાપરતો. મંથન બોલ્યો. ભલે ભાઈ, કહી દઈશ, એ આવતો જ હશે. આ બહુ સારું કામ કર્યું, મારો હર્ષદ તો રાજીનો રેટ થઈ જશે, જયાબેન બોલ્યા. હર્ષદ એચબી કાપડિયા હાઈસ્કૂલમાં 10મા ધોરણમાં ભણતો હતો. નાનપણથી એને સાયકલનો શોખ હતો. નાનો હતો ત્યારે ઘણીવાર એ મંથનની સાયકલ શીખવા માટે લઈ જતો. એના પિતા છૂટક મિસ્ત્રીકામ કરતા. હર્ષદ રોજ બસમાં બેસીને સ્કૂલે જતો હતો. સ્કૂલ માત્ર 2 કિલોમીટર દૂર હતી. સાયકલ ગિફ્ટ આપવા માટે હર્ષદથી વધુ યોગ્ય પાત્ર પોળમાં બીજું કોઈ ન હતું. એ પછી બીજા 3-4 દિવસ પસાર થઈ ગયા. મંથનની ઈચ્છા મુંબઈ જઈને ત્રણેય બેંકોમાં પપ્પાના જે પણ એકાઉન્ટ હતા એ પોતાના નામે એક્ટિવેટ કરવાની હતી, કારણ કે એ હવે કાયદેસરનો વારસદાર હતો. બેંકમાં જઈને નિયત ફોર્મમાં સહી કરવી જરૂરી હતી. એ સિવાય પોતાનો મલાડમાં આવેલો સુંદરનગરનો ફ્લેટ જોવાની પણ એની ઈચ્છા હતી. ઝાલા અંકલને પણ એકવાર મળી લેવું હતું. એમણે કોઈ છોકરીની પણ વાત કરી હતી, એટલે લગ્ન માટે પણ હવે પાત્રો જોવા પડશે. તોરલની તો હવે સગાઈ થઈ ગઈ હતી.
ત્રીજા દિવસે પોળમાં નવચંડી હવન હતો, એટલે હવન પતી જાય પછી મુંબઈ જવાનો એણે વિચાર લીધો. પ્રારબ્ધ જ્યારે સાથ આપે છે ત્યારે ચારે બાજુથી યશ પ્રતિષ્ઠા મળતા હોય છે. શિવરાત્રિની આગલી રાત્રે લગભગ 1:30 વાગે મંથનના મોબાઈલ ઉપર તોરલનો ફોન આવ્યો. પપ્પાને છાતીમાં દુખાવો ઉપડ્યો છે, બહુ જ ગભરામણ થાય છે, આખા શરીરે પરસેવો વળી ગયો છે, તમે જલ્દી ઘરે આવો ને, તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવા પડશે. તોરલ રડમસ અવાજે વાત કરતી હતી. મંથન ઊભો થઈ ગયો. નાઇટ ડ્રેસ કાઢીને નોર્મલ કપડાં પહેરી લીધા. એણે કબાટમાંથી 10,000 રૂપિયા પોતાના ખિસ્સામાં મૂક્યા અને લગભગ દોડતો જ કાંતિલાલના ઘરે પહોંચી ગયો. કાંતિલાલની હાલત જોઈ એણે તરત જ એમ્બ્યુલન્સ બોલાવી લીધી. એમ્બ્યુલન્સ આવી એટલે આજુબાજુના 3-4 ઘરના પડોશીઓ પણ બહાર આવ્યા. મંથન એમ્બ્યુલન્સમાં જ કાંતિલાલની સાથે વીએસ હોસ્પિટલમાં ગયો. ઇમરજન્સીમાં ચેકઅપ કરાવી એમને વોર્ડમાં લઈ લીધા. જરૂરી ટ્રીટમેન્ટ પણ ચાલુ થઈ ગઈ. ત્યાં સુધીમાં રિક્ષામાં બેસીને તોરલ, એની મમ્મી અને એમના નજીકના એક પાડોશી મહેન્દ્રભાઈ પણ હોસ્પિટલમાં આવી ગયા. મંથને વોર્ડ નંબર કહી દીધો એટલે એ લોકો સીધા વોર્ડમાં જ આવ્યા. હોસ્પિટલમાં ડિપોઝિટ ભરવાની હતી એટલે એણે નીચે જઈને 10,000 ડિપોઝિટના પણ ભરી દીધા. ડૉક્ટર સાથે મારે વાત થઈ ગઈ છે, ચિંતા કરવા જેવું કાંઈ જ નથી. માઇલ્ડ અટેક આવેલો છે, પરંતુ ડૉક્ટરે ઇન્જેક્શન આપી દીધું છે. અત્યારે તબિયત એકદમ સ્ટેબલ છે. મેં ડિપોઝિટ પણ નીચે જઈને ભરી દીધી છે, મંથને રંજનબેનને કહ્યું. તમે અમને ઘણી મદદ કરી છે મંથનભાઈ, ડિપોઝિટના પૈસા હું તમને ઘરે આવીને આપી દઈશ, રંજનબેન બોલ્યા. માસી, મેં તો મારી ફરજ બજાવી છે, મારે પૈસાની કોઈ ઉતાવળ નથી. મને ખબર જ હતી એટલે ઘરેથી જ લેતો આવેલો. હવે હું ઘરે જાઉં છું. કંઈ પણ કામ હોય તો મને ફોન કરી દેજો. પૈસાની જરૂર હોય તો પણ મને કહેજો. એમને સારું થઈ જાય પછી આપણે સમજી લઈશું, મંથન બોલ્યો અને તોરલ સામે એક નજર મિલાવીને ત્યાંથી નીકળી ગયો. લાખ રૂપિયાનો માણસ છે આ મંથન, એકદમ પારકી છઠ્ઠીનો જાગતાલ. અડધી રાતે આવા માણસો જ કામમાં આવે, કાંતિલાલની બિલકુલ બાજુમાં રહેતા પાડોશી મહેન્દ્રભાઈ બોલ્યા. તમારી વાત બિલકુલ સાચી છે, પરંતુ તમારા ભાઈ એને ઓળખી ના શક્યા, રંજનબેન નિશાસો નાખીને બોલ્યા. લાગણીઓના આવેશમાં તોરલનું હૈયું ભરાઈ આવ્યું. પપ્પાએ શું કામ મારી સગાઈ કરી દીધી? મિત્રો, તોરલના ભાવિ વિશે જાણવા માટે જોડાયેલા રહો અમારી ચેનલ સાહિત્ય યાત્રા સાથે. ટૂંક સમયમાં જ આગનું પ્રકરણ પ્રકાશિત થશે. આભાર.